હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે જમવામાં સો ગણો સ્વાદ વધારી દે તેવા ટેસ્ટી કાઠિયાવાડી મરચાં બનાવીશું. તો આ મરચાં બનાવવા ખૂબ જ સરળ છે. આ મરચાં ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને આ મરચાં બનાવેલા હશે તો તમારે શાકની પણ જરૂર નહીં પડે, એટલા આ મરચાં ટેસ્ટી બને છે. તો ચાલો કાઠિયાવાડી ભરેલા મરચાં કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો અહીંયા મેં ધોઈ અને કોરા કરીને અઢીસો ગ્રામ મરચાં લીધેલા છે. મરચાં એકદમ તાજા હોય તેવા જ લેવા. મરચાં આપણે આવા લેવાના છે. તો મરચાંને આપણે વચ્ચેથી કટ લગાવી દઈશું. મરચાંની અંદર વધારે બી અને નસનો ભાગ હોય તો તે નીકાળી લેવો. તો અત્યારે હું થોડા થોડા બી અને નસનો ભાગ નીકાળી લઈશ. તો આ રીતે આપણે મરચાં તૈયાર કરી લેવાના છે. તો એ રીતે હજી એક મરચું હું તમને કટ કરીને બતાવી દઈશ. આ મરચાં કૂણા જ લીધેલા છે, તો બી પણ કૂણા જ છે. તમારે નીકાળવા હોય તો નીકાળવાના, ન નીકાળો તો પણ ચાલે. તો જોઈ શકશો આ રીતે મેં બધા જ મરચાં તૈયાર કરી લીધેલા છે. તો મરચાંને આપણે સાઈડ પર રાખીશું અને આપણે મરચાંમાં ભરવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. એક બાઉલ લઈશું. બાઉલની અંદર એક કપ ચણાનો લોટ લઈશું. હવે તેમાં બે ટેબલ સ્પૂન શેકેલા અધકચરા ક્રશ કરેલા શિંગદાણા ઉમેરીશું. બે ટેબલ સ્પૂન સફેદ તલ લઈશું. વન ફોર કપ કોથમીર લઈશું. સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈશું. વન ફોર ટીસ્પૂન હિંગ લઈશું. અડધી નાની ચમચી લાલ મરચું પાવડર પણ લઈશું. વન ફોર ટીસ્પૂન હળદર ઉમેરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર પણ ઉમેરી દઈએ. વન ફોર ટીસ્પૂન અજમો ઉમેરીશું. એક ચમચી દળેલી ખાંડ ઉમેરીશું. સાથે જ એક ચમચી લીંબુનો રસ ઉમેરીશું અને બે ચમચી તેલ ઉમેરી દઈએ. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે મરચાંમાં ભરવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ રીતે મસાલો બંધાવવો જોઈએ એ રીતનો આપણે તૈયાર કરવાનો છે. તો આ મસાલો તૈયાર છે. હવે આપણે મરચાંની અંદર મસાલો ભરતા જઈશું. આ રીતે મરચાંમાં આપણે એકદમ દબાવી દબાવીને મસાલો સારી રીતે ભરી લેવાનો છે. તો આ એક મરચાંમાં મેં મસાલો ભરી લીધેલો છે. તેને આપણે સ્ટીમરની પ્લેટમાં મૂકતા જઈશું. તો આ જ રીતે બધા જ મરચાંમાં મસાલો ભરીને તૈયાર કરી લેવાનો છે. મસાલો આ રીતે આપણે બરાબર જ ભરવાનો છે. તો આ રીતે હું બધા જ મરચાંમાં મસાલો ભરીને તૈયાર કરી લઈશ.
અને હવે મરચાંની અંદર ઉમેરેલા ચણાના લોટનો કાચો ટેસ્ટ દૂર કરવા આ રીતે આપણે સ્ટીમરની પ્લેટ લેશું અને પ્લેટની અંદર આપણે મરચાં મૂકતા જઈશું, કારણ કે આપણે આ મરચાંને સ્ટીમ કરીને તૈયાર કરવાના છે. તો મેં સ્ટીમરમાં પાણી ગરમ થવા માટે પણ મૂકી દીધેલું છે. આપણું પાણી ગરમ થાય ત્યાં સુધીમાં મરચાં પણ આપણા ભરાઈને તૈયાર થઈ જશે. તો તમારે પણ પહેલેથી જ પાણી ગરમ થવા માટે રાખી દેવું, જેથી ફટાફટ તમે મરચાં બનાવી શકો છો. તો આ રીતે મેં બધા જ મરચાં ભરીને તૈયાર કરી લીધેલા છે. મરચાંને આપણે સ્ટીમ થવા માટે મૂકવાના છે. મરચાંને સ્ટીમ કરી લેશું. તો કાણાવાળી ડીશમાં મરચાંને આ રીતે મેં ગોઠવી દીધેલા છે. હવે તેને ઢાંકીને હાઈ ફ્લેમ પર આપણે પાંચ મિનિટ માટે સ્ટીમ કરી લેશું. હવે મરચાંને આપણે પાંચ મિનિટ માટે સ્ટીમ થવા દીધેલા છે. મરચાંનો કલર છે એ આ રીતે થોડો બદલાઈ ગયો છે. તો મરચાં આપણા સરસ સ્ટીમ થઈ ગયા છે. તેને બહાર લઈ અને ઠંડા કરી લેશું. મરચાંને થોડી વાર માટે ઠંડા કરવાના છે. તો મરચાં પણ હવે આપણા સરસ ઠંડા થઈ ગયા છે. હવે મરચાંને આપણે થોડા ચટપટા બનાવવા માટે તેનો વઘાર કરીશું. તો તેના માટે અહીંયા મેં એક પેન લીધેલું છે. પેનની અંદર આપણે એક ટેબલ સ્પૂન તેલ લઈશું. તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીશું. આ રીતે રાઈ ફૂટવા લાગે એટલે અડધી ટીસ્પૂન આખું જીરું ઉમેરીશું. એક ટીસ્પૂન તલ ઉમેરીશું. તૈયાર કરેલા મરચાં ઉમેરી દઈએ. હવે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકશો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી ધાણા ઉમેરી દઈએ. તો હવે આપણા કાઠિયાવાડી ભરેલા મરચાં ખાવા માટે એકદમ તૈયાર છે. તેને નીચે ઉતારી લઈએ.
તો હવે આપણો જમવામાં સો ગણો સ્વાદ વધારી દે તેવા કાઠિયાવાડી ભરેલા મરચાં ખાવા માટે એકદમ તૈયાર છે. આ મરચાંને તમે રોટલી, ભાખરી, પરાઠા કે થેપલા સાથે ખાઈ શકો છો. તો મરચાં સાથે દહીં અને પાલકના થેપલા સર્વ કરેલા છે. તમારે આ થેપલાની રેસીપી જોતી હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેસીપીઓ જોવા માગતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.